નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આ વર્ષનું ચોમાસું કેવું રહેશે તે ચોમાસાને લઈને પચાસ આગાહીકારો એક સાથે આગાહી કરી છે. કયા જિલ્લામાં કેવો વરસાદ થશે, ચોમાસું કેટલા આની રહેશે, વાવણી ક્યારે થશે, ચોમાસામાં વરસાદ ખેંચાશે કે નહીં તેની પણ આગાહી કરી છે. પૂર અને વાવાઝોડાને લઈને પણ મોટી આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ગુજરાત સહિત દેશમાં ચોમાસું કેવું રહેશે તે અંગેનો વર્તારો મેળવવા માટે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આગાહીકારોનું એક સંમેલન રાખવામાં આવ્યું હતું. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે એકત્રીસમાં વર્ષા વિજ્ઞાન પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચાસથી વધારે હવામાન આગાહીકારો એકત્ર થયા હતા. જેમાં કોઈ જ્યોતિષ દ્વારા, કોઈ પ્રાકૃતિક સંકેતો દ્વારા, કોઈ નક્ષત્રો દ્વારા અલગ અલગ પદ્ધતિથી વાતાવરણનો તાગ મેળવીને આગાહીકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. જૂનાગઢમાં છેલ્લા એકત્રીસ વર્ષથી પ્રાચીન વર્ષા વિજ્ઞાન મંડળ દ્વારા વર્તારો કાઢવામાં આવે છે, જેમાં રાજ્યભરમાંથી આગાહીકારો ભાગ લે છે. આગાહીકારો વર્ષ દરમિયાન બનેલી ખગોળીય ઘટનાઓ, કસકાતરા, હોળી અખાત્રીજના પવનની દિશા, વનસ્પતિના લક્ષણો, પશુ પક્ષીઓના શ્રેષ્ઠા, લોકવાયકા, ભડલી વાક્ય અને સેટેલાઇટ ચિત્રોના માધ્યમથી વર્તારો કાઢે છે. જેમાં મોટાભાગના આગાહીકારોનો અંદાજ હતો કે ચોમાસું આ વર્ષે સો ટકા કરતાં પણ વધારે રહેશે, સોળ આની ચોમાસું રહેશે, વર્ષ સારું રહેવાનું અનુમાન વ્યક્ત કરાયું. બાર આની એટલે કે સો ટકા માનવામાં આવે છે, તેથી સોળ આની એટલે કે સવાસો ટકાની આસપાસ ચોમાસું રહેવાની શક્યતાઓ છે. હવે ગુજરાતમાં વાવણી ક્યારે થશે તેને લઈને વાત કરીએ તો પ્રાચીન વર્ષા વિજ્ઞાન મંડળના વર્તારા પ્રમાણે આ વર્ષે ગુજરાતમાં જૂનના પહેલા સપ્તાહમાં વાવણી થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. આ ઉપરાંત ચોમાસા દરમિયાન બે વાવાઝોડા બનવાની પણ સંભાવના રહેલી છે. આ વાવાઝોડા ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના દરમિયાન બની શકે છે. ચોમાસાની વિદાય આ વર્ષે ઓક્ટોબરના અંત સુધીમાં થવાની પણ શક્યતાઓ છે. હવે સારો વરસાદ ક્યારે પડશે તેને લઈને વાત કરીએ તો આ વર્ષના પ્રાચીન વર્ષા વિજ્ઞાન મંડળના વર્તારા પ્રમાણે ગુજરાતમાં જૂનના પ્રથમ સપ્તાહમાં સારા વરસાદની સંભાવના બને છે.
તો જુલાઈના બીજા ત્રીજા સપ્તાહમાં વરસાદ તોફાની બની શકે છે. આ દરમિયાન કેટલાક વિસ્તારોમાં અતિવૃષ્ટિની પણ સંભાવના રહેલી છે. આઠ એવા જિલ્લા છે જ્યાં વધારે વરસાદ થવાની પણ સંભાવના છે. આ જિલ્લાઓમાં જૂનાગઢ, જામનગર, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, સુરત, તાપી અને વલસાડનો સમાવેશ થાય છે. વર્તારા પ્રમાણે કયા વિસ્તારોમાં કેવો વરસાદ થશે તેને લઈને વાત કરીએ તો જૂનાગઢમાં સરેરાશ સિત્તેર ઇંચ, અમરેલીમાં પચાસ ઇંચ, બોટાદમાં ચાલીસ ઇંચ, જામનગરમાં પંચોતેર ઇંચ, દ્વારકામાં પંચોતેર, ગીર સોમનાથમાં સાઠ, રાજકોટમાં પંચાવન, સુરેન્દ્રનગરમાં ચાલીસ, મોરબીમાં ચાલીસ, ભાવનગરમાં પચાસ અને પોરબંદરમાં સિત્તેર ઇંચ વરસાદ થશે. એકવીસથી છવ્વીસ મે દરમિયાન વાવાઝોડાની સંભાવના છે. તેરથી ઓગણીસ જૂન અને નવથી ચૌદ ઓક્ટોબર દરમિયાન મજબૂત સિસ્ટમની સંભાવના છે. અઢારથી પચીસ ઓક્ટોબર દરમિયાન પણ વાવાઝોડું કે સિસ્ટમ સંભવ છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.